Hello friends, હું આરતી આજે તમારી સાથે શેર કરીશ એકદમ સરળ રીતે શક્કરિયાનો શીરો. તો આ શીરો બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે અને આ શક્કરિયાને મેં એકદમ સારી રીતે પાણીથી ધોઈ અને કોરા કરી લીધા છે. ઉપર જે માટીનો ભાગ હોય તે સારી રીતે આપણે કાઢી લેવાનો છે અને એકદમ સરસ રીતે ધોઈ લેવાના છે. હવે આપણે આ શક્કરિયાની છાલ કાઢી લેવાની છે. તો આપણે બાફતા પહેલાં જ આ શક્કરિયામાં છાલ કાઢી લઈશું તો આપણું કામ એકદમ સહેલું થશે. તો આપણે આ જ રીતે બધા જ સક્કરિયાની છાલ કાઢી લેવાની છે અને આ રીત છે તે મારા સાસુની રીતે હું સક્કરિયાનો શીરો તમારી સાથે શેર કરી રહી છું. એકદમ સહેલી રીતે આપણે આ શીરો બનાવશું પણ એકદમ સરસ સ્વાદિષ્ટ બનશે. તો હવે મેં આ સક્કરિયાની છાલ કાઢી લીધી છે અને ઉપર અને નીચેનો ભાગ આપણે આ રીતે કટ કરી લેવાનો છે અને આ જ રીતે મેં અહીંયા બધા જ સક્કરિયાની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે આગળ પ્રોસેસ કરીએ. તો હવે આપણે આ સક્કરિયાને બાફવાના છે. તો આ રીતે મેં ઢોકળિયું આવે તે લીધું છે, તેમાં નીચે પાણી લઈ લીધું છે અને ઉપર આ રીતે ડીશ મૂકી દેવાની. હવે તેમાં આપણે છાલ કાઢેલા સક્કરિયા બધા એડ કરી દેવાના છે અને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર આ સક્કરિયાને બાફવા માટે મૂકી દેવાના છે. તો આપણે હવે ઢાંકણ ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટે આ સક્કરિયાને બફાવા દઈએ. તો હવે આપણે ચેક કરીએ વીસ મિનિટ પછી તો સક્કરિયા એકદમ સરસ બફાઈ ગયા છે. તો આ રીતે આપણે ચપ્પુ લગાવીએ તો એકદમ સરસ આસાનીથી ચપ્પુ સક્કરિયાની અંદર જાય છે, એટલે કે આપણા સક્કરિયા એકદમ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે આમાંથી કાઢીને ઠંડા થવા દેવાના છે. સક્કરિયા થોડા ઠંડા થાય એટલે આપણે આ રીતે એક ડીશ લઈ અને આ રીતની જે ખમણી આવે છે તે લઈ લેવાની અને સક્કરિયાને આપણે ખમણી લઈએ. સક્કરિયામાં જે રેસાનો ભાગ હશે તે ઉપરના બાજુ રહી જશે. તો મેં એકદમ સરસ કુમળા સક્કરિયા લીધા હતા તો એમાં બિલકુલ રેસાનો ભાગ નથી, તમે જોઈ શકો છો. તો મેં આ જ રીતે બધા સક્કરિયાને ખમણી લીધા છે અને તમે જોઈ શકો છો રેસાનો ભાગ બિલકુલ રહ્યો નથી. તો હવે આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લેવાનું છે. તો મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈ લીધું છે. ઘી સારી રીતે ગરમ થાય એટલે તેમાં આપણે થોડા ડ્રાયફ્રૂટ સોતળવાના છે. તો મેં અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે, જેના ટુકડા કરી અને આપણે સાતડી લેવાના છે. તો ત્રીસથી ચાલીસ સેકન્ડ માટે આપણે આ બધા ડ્રાયફ્રૂટને સાતડી લેવાના છે. તમારે જે ડ્રાયફ્રૂટ નાખવા હોય તે તમારી પસંદગી પ્રમાણે તમારે લઈ લેવાના. તો ડ્રાયફ્રૂટ હવે સરસ સતળાઈ ગયા છે, તો તેને એક આપણે બાઉલમાં કાઢી લેવાના છે. હવે જે બચેલું ઘી છે તેમાં જ આપણે શીરો બનાવવાનો છે. તો હવે તેમાં આપણે જે બાફીને સક્કરિયાને આપણે છીણ્યા છે તે એડ કરી દઈએ અને સારી રીતે ઘી સાથે સાતડી લેવાના છે. લગભગ ચારથી પાંચ મિનિટ માટે આપણે આ સક્કરિયાને સાતડી લેવાના છે. આ સક્કરિયા સતળાય છે ત્યાં સુધીમાં તમે આ વિડીયોને લાઇક અને શેર ન કર્યો હોય તો કરી દો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો લગભગ ચાર પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા સક્કરિયા એકદમ સરસ સતળાઈ ગયા છે અને ઘીમાં સક્કરિયા સરસ સતળાશે એટલે એકદમ સરસ સુગંધ આવશે.
તો લગભગ ચારથી પાંચ મિનિટ જેવો ટાઈમ લાગશે. એકદમ સરસ એવા આપણા સક્કરિયા સતળાઈ ગયા છે. અને તમે આ સક્કરિયાનો શીરો કઈ રીતે બનાવો છો તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે આપણે તેમાં દૂધ એડ કરીએ. તો મેં અહીંયા દોઢ કપ જેટલું દૂધ લીધું છે. ગરમ દૂધની અંદર મેં અહીંયા કેસર એડ કર્યું છે. જો તમારે કેસર નાખવું હોય તો દૂધમાં જ એડ કરી દેવું અને એનાથી શીરાનો કલર પણ એકદમ સરસ આવશે અને સ્વાદ તો સરસ આવશે જ. હવે સાથે આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી દઈએ. મારા ઘરમાં થોડુંક મીઠું વધારે ખવાય છે, તો સ્વીટનેસ થોડી વધારે જોઈએ, એટલે મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી છે. અને ખાંડ છે તે સક્કરિયાના સ્વાદમાં પણ આધાર રાખશે. જો મીઠા સક્કરિયા હશે તો ખાંડ થોડી ઓછી જોશે. તો દૂધ અને ખાંડ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાના છે અને આ રીતે આપણે મીડિયમ ટુ હાઈ ગેસ ઉપર ફરીથી ત્રણથી ચાર મિનિટ માટે આપણે થવા દેવાના છે અને આ રીતે ચમચો ફેરવતા રહેવાના છે. તમે જોઈ શકો છો કે આ રીતે બબલ્સ થાય છે, એટલે દાજી ન જવાય એનું ખાસ ધ્યાન રાખવું. વચ્ચે એવું લાગે તો તમે આ પેનને ઢાંકીને પણ કરી શકો છો. સક્કરિયાનો શીરો બનાવવાની આ એકદમ સહેલી રીત છે. તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારો સક્કરિયાનો શીરો એકદમ સરસ તો બનશે જ અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ બનશે અને ફટાફટ બની જશે. તો તમે પણ એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું આપણો શીરો સતળાઈ ગયો છે. તો હવે આપણે ઉપરથી ફરીથી એક ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે, જેનાથી શીરાનો કલર તો એકદમ સરસ ચેન્જ થઈ જશે અને સ્વાદ પણ એકદમ સરસ વધી જશે, શીરામાં શાઇનિંગ આવી જશે. તો એકદમ સરસ મેં અહીંયા એક ચમચી ઘી એડ કરી અને મિક્સ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે કલર એકદમ સરસ તરત જ ચેન્જ થઈ ગયો છે. અને જ્યારે પણ આપણે ઘી એડ કરશું એટલે તરત જ શીરો છે તે પેનને છોડવા લાગશે. તમે જોઈ શકો છો કે આપણે આ રીતે વચ્ચેથી કરીએ છીએ તો તરત જ પેન છૂટી જાય છે અને ઘી પણ થોડુંક છૂટું પડવા લાગ્યું છે, એટલે કે આપણો શીરો એકદમ સરસ બનીને તૈયાર છે. અને મારા ઘરમાં આ રીતનો લચકા પડતો જ શીરો ખાવામાં આવે છે, એટલે મેં અહીંયા દૂધ થોડું વધારે એડ કરેલું છે. હવે આપણે ઉપરથી જે ડ્રાયફ્રૂટ સાતડીને અલગ રાખેલા છે તેમાંથી અડધા ડ્રાયફ્રૂટ આપણે એડ કરી દઈએ અને અડધા આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈએ. તો એકદમ સારી રીતે મેં બધા ડ્રાયફ્રૂટને પણ મિક્સ કરી દીધા છે. ડ્રાયફ્રૂટ મિક્સ કર્યા પછી આપણે એક મિનિટ માટે આ શીરાને થવા દઈએ. તમે જોઈ શકો છો કે એકદમ સરસ લચકા પડતો અને જોતા જ ખાવાનું મન થઈ જાય એવો આપણો સક્કરિયાનો શીરો તૈયાર છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને આ રીતે ફરીથી ચમચો એક મિનિટ માટે ફેરવતા રહેશું, જેથી નીચેની બાજુ શીરો ચોટી ન જાય. તો એકદમ સરસ એવો ટેસ્ટી અને બહુ જ ઓછી મહેનતમાં બની જાય એવો સક્કરિયાનો શીરો બનીને તૈયાર છે. તો હવે આપણે આ શીરાને સર્વિંગ પ્લેટમાં લઈ અને ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, I hope મારી આજની આ રેસિપી તમને ખૂબ પસંદ આવી હશે. જો મારી આ રેસિપી ગમી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો. હું આરતી ફરી મળીશ નવી રેસિપી સાથે, ત્યાં સુધી ટેક કેર.